નમસ્કાર મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાત સરકારે વર્ષ 2025માં જાહેર કરાયેલી નવી યોજના વિશે, જે તમારા શિક્ષણથી લઈને ખેતી, સ્ત્રી સશક્તિકરણ અને ઉર્જા સુધીના તમામ ક્ષેત્રોને સ્પર્શે છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા. ચાલો શરૂ કરીએ. ખેતી અને ખેડૂતો માટે ખેતીના ક્ષેત્રે કિસાન સર્વોદય યોજના 2025માં શરૂ થઈ છે, જે અંતર્ગત ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળશે અને સૌર ઉર્જાનું પણ આની અંદર સમર્થન કરવામાં આવ્યું છે. ત્યારબાદ બીજી એક યોજના છે શિક્ષણ માટેની. શિક્ષણના ક્ષેત્રે ગુજરાત સરકારે જ્ઞાન સહાયક યોજના અમલમાં મૂકી છે. આ અંતર્ગત પ્રાથમિકથી લઈને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં નવા શિક્ષકની 11 મહિના માટેની ભરતી શરૂ થઈ છે. આ સાથે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીઓને વધુ જવાબદારીસભર બનાવવા જનતાના સૂચનો પણ મંગાવવામાં આવે છે. ત્યારબાદની એક નવી યોજના છે મિત્રો, એ છે મહિલા સશક્તિકરણ માટેની. મહિલા માટે મુખ્યમંત્રી મહિલા ઉત્સવ યોજના, જે મહિલા સશક્તિકરણ માટે કાર્યરત છે, જેમાં વુમેનને વગર વ્યાજમુક્ત લોન આપવામાં આવી રહી છે. આ સાથે સાથે મહિલા કિસાન સશક્તિકરણ યોજનાથી મહિલાઓ હવે ખેતીની અંદર, ધંધાની અંદર આગળ વધી રહી છે. ત્યારબાદ છે નગર વિકાસ ટ્રાન્સપોર્ટ. આમાં ડીએસઆઈઆરને સ્માર્ટ સિટી તરીકે વિકસાવવામાં કામગીરી ચાલુ રહી છે. અહીં અલ્ટ્રા મેગા સોલર પ્લાન્ટ પણ તૈયાર થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, તો આપણે વાત કરીશું આગળ એક સૌર ઉર્જા વિશેની, જેની અંદર ઉર્જા અને ટેકનોલોજીને લગતી યોજના છે. Gujarat hybrid revenue energy park ખાસ કરીને ખાવડા કચ્છમાં વિકસાવવામાં આવી રહ્યો છે, જે જગતનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક છે. આ ઉપરાંત ટેક્સ સપોર્ટ અને અમદાવાદમાં આઈ હબનો અમલ થયો છે, જ્યાં યુવાનો ઇનોવેશન માટે ટ્રેનિંગ અને ફંડિંગ બંને મળે છે. તો મિત્રો, આ એવી યોજનાના ગુજરાત વિકાસના નવા પથ પર લઈ રહી છે. તમે આ યોજનામાંથી કઈ લાભ લેવા માંગો છો જે નીચે કોમેન્ટમાં લખજો. વિડીયોને ગમ્યું હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોઈએ ફરી મળીશું એક નવા વિડીયો સાથે.